હેલો નમસ્કાર, મારું નામ છે લલિત રાઠોડ અને સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો હું આવી ગયો છું અહીંયા, તમે જોઈ શકતા હશો તાપી નદીના કિનારે સામે દેખાય તે પુલ છે અને આ બહુ મસ્ત છે. અહીંયા તમે જોઈ શકતા હશો કમળ છે અહીંયા ઉગેલા ત્રણ, અને આના પાંદડા જો પાણીમાં કેવી રીતના મસ્તના દેખાય છે. અને આ છે તાપી નદી. સામેની બાજુ મોટી મોટી બિલ્ડિંગો પણ દેખાતી છે તમને. અને આવું છે, થોડા ઘણા જાનવરો પણ છે, ગાય ભેંસ વગેરે પણ ચરે છે. અને અહીંયા મંદિર છે, તમે જોઈ શકતા હશો. તો બસ આજે આપણે અહીંયા ફરવાના છીએ અને જોવાના છીએ કંઈક નવું. નાના મોટા ઝાડ છે અને આવું કંઈક સીન છે અહીંયા. તો આ છે તાપી નદી, બહુ સરસ છે. તો મિત્રો સામે એક બોટ પણ લાગી છે અને આવી રીતનું કંઈક બતાવી છે આ સીન. તો આવી રીતના ફૂલ છે જે ઉપરથી લોકો નાખે છે અહીંયા. અને આ બોર્ડ જુઓ તમે કેવી રીતના લગાડેલી છે. અને આ છે અમરોલીનો પુલ અને આ નદી. તો મિત્રો આ છે બોટ, મોટી તૂટેલી હાલતમાં પડી છે અહીંયા. સામે પણ દેખાય છે મોટી બોટ છે, તૂટેલી હાલતમાં પડી છે અહીંયા. બે ત્રણ બોટ પણ છે અહીંયા. અને પિલર તો જો કેવડો મોટો છે.
ત્યાં બેઠી ગયું. તો બસ આપણે આવી ગયા છે અહીંયા ફરવા અને આવી રીતનું કંઈક દેખાય છે. અહીંયા ઝાડ છે, છોડ છે નાના નાના. ને આવી રીતના કંઈક દેખાય છે નદી. આ પુલ જો મિત્રો, કેવડો લાંબો છે, બહુ જ લાંબો છે. મિત્રો, આ છે નાના નાના હોડકા જે અહીંયા આવી રીતના પડ્યા છે. અને આ ચાલી શકે નહીં તેવી હાલતમાં પડ્યા છે અહીંયા.